બુધાલાલ છે પિંક લાલ. તો સારું કર્યું ને કે એડા બેડા કેટલાય લોકોને બાપડાને ઘઉં, આ બાજુ વરસાદ થયો છે. ચેટલાને બગાડ થયો છે, ચેટલાને માવઠું થઈ ગયું છે. વાસડા બાજુ વરસાદ થયો છે.
નવે ગમ બારે પાણી નીકળે.
ચિયા નવા?
લોટવાળી.
ગમ બારે પણ એ બાજુ વરસાદ હતો, ફોન આવ્યો હતો.
અમે જ બચાવતું થયું.
અહીંયા થયું હે?
અહીંયા રેત ચોટાડી એવું થયું.
આ મેમણા વાઘપુરા અહીંયા તો જબર થયો. તો આજે માવઠું થયું છે, મેમણા વાઘપુરાના મને બચાવી દીધા છે. સારામાં સારું લોકોનો બગાડ થાય એવું થઈ ગયું. કે આસી આસી હોડણિયા મારું તું ચહદલિયો રે. ઓ હો હો શેર વણઝારા તમે મોટીઓ ચોલ કર્યો રે. અરે હો હો શેલ વણઝારા તમે ઓટિયો ચોલ કર્યો રે. એ મરવણ જોયું આંખ મેં તો ગુજરાત જોવા જાઉં રે. ઓ શેરપુરા વેલજાભાઈ, જય માતાજી. કેવું છે તમારે? મજામાં? કેવી ચાલે છે તમારી કોમેડી? કેવા વ્યૂઝ આવે છે? કેવું રનિંગ છે ભાઈ? જય જય માતા. અરે હો હો છે વણઝારી, તમે ઓટિયો ચલકાર રે. જય શ્રી રામ. રામ રામ. મારો રહો મારો દિયાની માય, મારા સતગુરુ રુદિયા મેરા કોઈ મળો જતી સતી. રોમ લખમણ ના જડેલા ઘોડિયા, અરે મેલ્યા સૈયા ગણિયા મોય, માર નાનક દીવો જાળવજો કોના ગોડિયા. અરે પોણી ભરો તો તમે ધીરે ધીરે ભરજો, મેળલિયા ફોડ બહુ મારને નકટી બહુ જાળવજો કોના ગોડિયા. કે રોમ લખમણે જડ્યા છે ઘોડિયા, કે મેલ્યા છે ગણિયાની મોય, મારને નકટી બહુ જાળવો કોના ગોડિયા. તો કેવું છે બધાને? જય માતાજી, જય જય માતા.
લે પેલો તે પેલો મારો યોગણો રોદલમાં, હેવો પગલીનો પાડનારો લેજે હો માં મારું વજિયા મેણો તે લાગે દોયલો. પાણી રે ભરતો માં હું એકલી દલમાં, એવો આંગળીનો પકડનારો દેજે રોદલમાં, વાજિયા મેણો તેમાં મારું ભાગજે. તો જય માતાજી, જય શ્રી રામ. કેવું છે ભાઈ, તમને મજામાં છો ને? 147 લોકો જોઈ રહ્યા છે, તો તમને બધાને જય માતાજી, જાહુ જાહુ માતા. પેલું કમર બંધ કરતી પથ્થરી ફેરવી નાખી છે.
અવાજ આવે.
કીક ફૂદ રે ફૂદ શેનું રે ફૂદ પર કે ફુદા જાજે પાટણ વાળા શેર રે ફૂદ પર કે. કેવું છે? તો 8:09. બોલો કોક, કેમ છો? મજામાં છો?
પવન ચેવો ટાઢો રાખે.
બહુ ઠંડુ વરસાદના કારણે.
કે તાળી પાડો તમારા રામની રે, બીજી તાળી ના હોય જો. ભાઈબંધ ભાઈબંધમાં ઘણો ફેર છે રે, બીજા ભાઈબંધ ના હોય જો. ભાઈબંધને સુદામાને કૃષ્ણ મળ્યા રે, ભાઈબંધ એને કહેવાય જો. અહીં તાળી પાડો તમારા રામની રે, બીજી તાળી ના હોય જો. તો બધાને જય માતાજી, જય જહુ માતા. અને આજે રમેલમાં જવાનું છે, માતાજીની ચામુંડાની રમેલ છે, રમેલમાં જવાનું છે. તો વાયક માતાજીનું આવ્યું છે એટલે વાયકમાં તો જવું પડે. છે કેવું છે? રાખજો વાળો હેત લાગે છે. તો જય માતાજી, જય જય માતા. મૂકું છું, માતાજીના રમેલમાં જવાનું છે. તો બધાને જય માતાજી, જય જહુ, જય ચામુંડા અને આવજો, બાય. કાલે મળશું 8:30થી 8:45. તો બાય બાય. આજ કોમેડી નથી આવી કોઈની.